સો હેલો ઓલ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો અને હું પણ મજામાં છું. ગાઈઝ, આજના એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. સો ગાઈઝ, જો તમે બતાવું છું ગાઈઝ, આ કપાસ અમારે એવો છે કે સૌને ઘણા બધાને એવું હોય કે કપાસને બિયારણ ફૂલ ફાલ ફાલે વધારે તો ગાઈઝ એને ખૂબ રાજી થાય. અને અહીંયા અમારું એક કપાસ બિયારણ એવું છે ગાઈઝ કે અમારે ફૂલ તોડવા પડે છે. ગાઈઝ, તમને બતાવું છું. જો ગાઈઝ, દરેક ફૂલ તોડવા પડે છે, બહુ જ ખતરનાક મહેનત છે ગાઈઝ આ તોડી તોડી. સો ગાઈઝ, જોઈ શકો છો, જે વધારાનું કોઈ પણ ફૂલ આની અંદર રાખવું નહીં જોઈએ એવું કહેવામાં આવે છે. આ બિયારણ એવું છે, લોકોને ફૂલ ફાલ ઘણું આવે છે ફ્રેન્ડ્સ, તો બહુ રાજી થાય કે યાર મારે ફાલ વધ્યો છે ખૂબ. પણ ગાઈઝ, અહીંયા છે ને તોડવા પડે છે એવું બિયારણ છે ગાઈઝ. જોઈ શકો છો, આખામાં તોડવું જ પડે ગાઈઝ. હું તમને બતાવવા જ આ વીડિયો બનાવ્યો ગાઈઝ. વહેલના દાડા ઉગ્યાનું પોરનું ચાલુ છે ગાઈઝ. હું વહેલનો તોડી રહ્યો છું, પણ તમને મન થયું કે લાય ગાઈઝ તમને પણ બતાવી દઉં. સો ગાઈઝ, સૌને મોટા મોટા યુટ્યુબરોને તમે સપોર્ટ કરો છો મિત્રો, તો આપણે આ હું પણ કોઈ નાના યુટ્યુબર હોય, ઓછા ઓછા સબસ્ક્રાઈબવાળો વ્યક્તિ હોય તેવી ચેનલોને જ વિડીયા જોઉં છું અને તેવાને જ સબસ્ક્રાઈબ કરું છું. સો ગાઈઝ, તમને પણ એક કહેવા માગું છું એટલી વાત કે જેટલા નાના યુટ્યુબર છે, જેને યુટ્યુબર બનવાની કોઈ એમને આશા છે, તેની આશા કોઈ દી નિરાશા ના થાય તેવી મારી અપીલ છે. તમે મોટી મોટી ગાડીઓવાળા અને સ્કોર્પિયો મોટી મોટી ગાડીઓ જે લઈ આવે છે એવાના વિડીયા જોશો તો એમને તો કોઈ ખાસ તમને પૂન નહીં મળે, કોઈ ખાસ એમને કોઈ ફેર નહીં પડે. પણ જે ગરીબને, ગરીબ વ્યક્તિઓને તમે જે વીડિયો બનાવશો, ગરીબ વ્યક્તિઓનો વીડિયો જોશો અને ગરીબ વ્યક્તિઓને આગળ લાવશો, તે પૂન પણ તમને મળશે. અને સામેલો વ્યક્તિ જે નાના યુટ્યુબર છે તેને ખૂબ રસ મળશે, ખૂબ શક્તિ મળશે કે વીડિયો બનાવવો જોઈએ. તો ગાઈઝ, એવું ના વિચારવું કે ચોખ્ખી ક્વોલિટી અને ચોખ્ખું દેખાય એવો વીડિયો ફલાણાનો છે. સો ગાઈઝ, હમ કોઈ પૈસાવાળા હશે, ઉચ્ચ લેવલની અંદર એની એમની પાસે ઊંચા કેમેરા હશે અને બહુ સારું રિઝલ્ટવાળા મોબાઈલ હશે, તો ગાઈઝ એ ચોખ્ખો વીડિયો અપલોડ કરતા હશે, પણ આપણે જેવો તેવો પણ જેમ ગમે તેવો હોય પણ ગાઈઝ વીડિયો ના, મારું કહેવાનો અર્થ એ છે ગાઈઝ કે ગરીબ વ્યક્તિઓનો વીડિયો જોવો અને ગરીબ વ્યક્તિ જે હોય, નાનો યુટ્યુબર હોય, વીસ પચીસ સબસ્ક્રાઈબ હોય, બસો સબસ્ક્રાઈબ, નાના સબસ્ક્રાઈબને આગળ લઈ જાઓ તો તમને ભગવાન કદી તમારું પણ આગળ સપનું હશે તો તમને બહુ હેલ્પ કરશે ભગવાન અને માતાજી. ગાઈઝ, આ દુનિયામાં સમસ્યા એવા લોકોને છે જે ગરીબ છે, બાકી અમીરને તો કોઈ સમસ્યા જ નથી. અમીર હોય તેની પાસે બધું જ હોય, કેમેરા અને ફૂલ એચડી વીડિયો બનાવવાની એમની પાસે મોબાઈલ પણ હોય, કેમેરા પણ હોય છે. સો ગાઈઝ, તે ખૂબ જ એમની પાસે ગાડીઓ પણ હોય અને પૈસા પણ હોય છે બધું, છતાંય એમને પબ્લિક, લાખોની પબ્લિક પસંદ કરે છે. પણ ગરીબને જો પસંદ કરશો ને આગળ લઈ જશો તો ક્યાંક ને ક્યાંક તેનું ફળ જરૂરથી મળશે. ગાઈઝ, મારી મારો એવો જ નિયમ છે ગાઈઝ કે જે જે નાના યુટ્યુબરો છે અને કોઈ પણ મને લિંક મૂકે છે અથવા કોઈ પણ વ્યક્તિ મને કહે છે કે અરવિંદભાઈ મારો વીડિયો જોજો તો મને વોચ ટાઈમ મળે, તો જરૂરથી હું જોઉં છું. ભલે મને પસંદ ના આવે તો હું ચાલુ કરીને મૂકી દઉં, ભલે એકલો ચાલુ રહે વીડિયો, પણ હું જરૂરથી તેને બહુ આગળ લાવવાની કોશિશ હું કરું છું અને કરતો આવ્યો છું, કરીશ. તો ગાઈઝ, મારું કહેવાનો અર્થ એ છે કે ગાઈઝ, આ વીડિયો મારા પૂરા જોજો અને તમારો પણ કોઈ નાની એવી ચેનલ હોય, કોઈ પણ બ્લોગની ચેનલ, સોંગની ચેનલ, કોઈ પણ પ્રકારની ચેનલ હોય તો તમે એવું ઈચ્છતા હોય કે અરવિંદભાઈ તમે વીડિયો અમારો કઈ રીતે જુઓ, તમે તમે પણ અમારો વીડિયો જુઓ એવું ઈચ્છતા જ હોય તો મારી અંદર આ જે આ ચેનલ છે, આ વિડીયાના માધ્યમથી આ વીડિયો જોતા હોય ત્યારે તમે એને કોમેન્ટ કરો. કોમેન્ટ અંદરથી હું તમારી કોમેન્ટ જોઈ અંદર જઈ અને તમારી કોમેન્ટ જોઈ અને.